જો તો પતંગ સગાવે બધાય પાસ માંડ માંડ હવારના ચગાવે તો અત્યારે પવન થોડોક આવ્યો ને ચગ્યું. એક તો ઉતરી ગયું લાગે, તો એ તો ઉતરી ગયું. માંડ માંડ ચગ્યું. જા પતંગ છે આ રીતનું. ક્યાર ના સગાવતા હતા કા હવારના?
હવા ના સગાતા હતા, પવન જ નતો.
ના મહેન્દ્ર તો છોકરા એ નાવાય નથી દીધા.
હા, નાવા જાવું ગરમ પાણી નીચે.
વાગી ગયો છે લગભગ.
પેલું પતંગ ઉડાડવાનું છે, પેલા કેમ ગયા પતંગ?
તારા પપ્પાને લઈને મજબૂત હો.
તો જો આ રીતે અમે ધાબા ઉપર તડકી વેળા ચડી ગયા અને ઉડાડીએ હવે પતંગ બધાય. આ સવારના બધી પતંગ ઉડાડવા હતા પણ સવારનો પવન જ નહોતો, પવન જ નહોતો. અત્યારે આવ્યો તો તડકો છે અત્યારે, તો પછી બધી કહે કે વાંધો નહીં, હવે ઘડીક વાર પવન આવ્યો તો ચગાવી લઈએ.
પતંગ તો
ને જો અહીંયા પતંગ પડ્યા નીચે ને ધ્રુવંશભાઈ ચગાવે. બાજવાળું પતંગ છે એનું, જો બહુ ઊંચું ગયું હે એમ તો.
ફિરકીને
ને આકાશમાં બસ હવે વાં સામે એક ચગે, અહીંયા જો અહીંયા એક પતંગ ચગે. ના કોશિશ કરે પણ ચગતું નથી બે ભાઈઓ.
એમ શું કરો છો?
ધ્રુવંશભાઈ નું તો ચાલુ જ છે. ને હા, બધીને happy મકરસંક્રાતિ. મકર સંક્રાંતિની અમારા તરફથી તમને હાર્દિક શુભકામના.
આ પંખી બેહવા આવે મારું.
અને ધ્રુવંશના પતંગની ત્યાં પેલું પક્ષી આવ્યું તો બાજ જ છે એ પણ, તે એ ઓરિજિનલ બાજ છે. તે એને એમ થયું કે આ બાજ અહીં ઉડે, તે જોવા આવ્યું તું. જો ધ્રુવંશ, મસ્ત પવન આવ્યો. હવે પવન છે થોડોક. પેલા તો રીવાન ને જસુભાઈ ને બધા આવ્યા હતા, પણ પવન નતો ને પતંગ નતા ચગતા એટલે ઈ વયા ગયા. હવે આ બધીથી ચગે છે એટલે એ બધા ચગાવે છે. પૂર્વી નીચે રસોઈ બનાવે, અમે બધી ધાબા ઉપર ચડી ગયા અત્યારે. જો હું છું.
ફિરકીને બધું મૂકવા, પવન બહુ છે.
એ પણ તું પડી જાય.
એટલે વાપરવી મને ફિરકી એટલે વાપરાય કમાસી મમ્મી.
હા, પછી
બીજી બધી મૂકી.
એ વાત હશે. જો બીજો પતંગ ચગી ગયું, બે બહુ મસ્ત ચગે છે હવે.
ખરાબ પાણી આપે.
બાજુ બાજુમાં બે પતંગ ચગે છે હવે.
જેટલી લેવડી હોય ને એટલી જ લેવાય.
મને તો બીક.
માન માન ચગા કા પવન આવ્યો હતી કા વિપુલ? હવે પવન જો હારો આવે શું, પણ તડકો ઈ વસશે ને. હા હા, બધાયમાં થઈ ગયા ચાલુ હવે. સવારના તો નતા છે, કેમ કે પવન જ નતો તો બિચારા પતંગ કેમ ચગાવે? આમી બહુ હોય પવન ને આજ બધાને પતંગ ચગાવવાનો હરખ હતો ને બધાને ચગાવવા હતા, છોકરાઓને રજા બધું હતું તો પવન નતો. બસ હવે જો અત્યારે પવન ચાલુ થયો એટલે સગાવે.
મૂકતો નહીં હો. લે એક.
તમે કેવા પતંગ ફસાણું ને પછી બે ઘડીક વાર આમ થાય, જો પતંગ બે ના ફસાઈ જાય ત્યાં એક આમ જાય ને એક આમ જાય ને હવે બધા કરે. આપણે જોઈને એન્જોય કરીએ. આપણે સગાવવા પણ હજી અહીં તડકો લાગે છે એટલે કઈ નહીં. પવન જો હવે મસ્ત આવ્યો.
હવે ઓલા પતંગ ચગાવે છે.
હા, હવે એ પતંગ ચગાવવા જેવા છે. જો હવે આ ઉતારી લે લગભગ તો આ પતંગ.
ઢીલ મૂકો.
ઢીલ દે ઢીલ દે દરા ભૈયા ઇસ પતંગ કો ઢીલ દે જૈસે હી મસ્તી મેં આયે.
હું ઢીલ મૂકવાનું કહું છું.
માન માન સગા કા મહેન્દ્ર
અરે તો હાવ ઉતરાયણમાં
આ ભાઈ લાવો તો.
એ ના ચગાવતા હતા, નહીતર હતી કે ઉત્તરાયણ જ.
કો હાલે પૈસા હો એમ ઢીલ મીકમાં ઓલું પતંગ હોય તો જાય તો હાલે.
જો તો આ રીતે બધા સગાવે છે આમાં, એટલે પાછા બધી ભેગા ભેગ છે આમ થા.
હાલ ઓલું પતંગ છે. એવડું એવું ન હોય હાથ.
મજા આવી જો ઘડીક વાર જગાવ્યા પણ મજા આવે. જો તો પતંગ ચગેસ અને આરો આર સોડા પણ પીવાસ. જો ના અહીંયા બ્લુટૂથ ચાલુ કરી દીધું. જો ઉડી એક પતંગ ને કઈ ઉડાડવાની કોશિશ કરે ને. આમાં મૂકી લા, ત્યાં મૂકી દઉં, લઈ લઉં. તો જો બધા સોડા પીએ અને મોજ કરીએ. સોડા પીએ કાં તડકી. જો એના કાકાની કાપી પતંગ આવે એવું ગીત. આ એના કાકાની પતંગ કાપી એવું આવે.
હા, કોની હરખી નથી.
જાસ આયા થાકા પાકા કોક પકડીને ઊભું ને.
કોક લઈને ઊભું ને કોક કની બાંધેસ ને કિના બાંધે ને કોક રમેશ ને અમારા જેવા અહીં છોડીને ઊભા ને એમ બધી છે. હવે ચાલુ છે અમારો પ્રોગ્રામ ટૂંકમાં.
બે બે પતંગ સગાવવાની કોશિશ કરે છે.
આ હું કરે એમ વયો જાય.
ઓલા ને પાડી હો.
અહીંયા જો સલ્લા પણ હવે આવી ગઈ છે સગાવા.
હાલો આમ હા હા હમું થઈ ગયું હો સોડાથી.
હે? જો હવે અહીંયા જો ડબલ પતંગ જાય, એક તો પરે છે જ, એમાં બાંધી લીધું. હવે સલ્લા સગાવે ધ્રુવસ ને બે.
પવન નથી, ધ્રુવ સજાવ્યો. આપણો વારો આવ્યો, મારે ચગાવવાનો વારો આવ્યો ને ફોન વયો ગયો. તમે બધી સગાવતા હતા ત્યાં સુધી પવન. કેમ આવડે ને? તમે પપ્પા દીકરો કહીએ ના મને કેતા હતા તને આવડે નહીં. ઊભો રે, મૂકી દઉં. રાહુલભાઈ, કૌશિકભાઈ, કૌશિકભાઈ, જો અમે સ્ટીરિયા ને બધું મુકાઈ ગયું, ચાલુ થાસ હવે. ફૂલ મોજ ઉત્તરાયણની ચગે જો આપણે ચગાવેલું. હવે પપ્પા દીકરો ચગાવે હો, મેં સગાવી દીધું કે નહીં બાંધતા નથી આવડતી ને એવું મને કોક કેતું હતું બધું. હવે તો બધીમાં પતંગ ચગવા વળગી ગયા. પવન ચાલુ થયો હતી. અમારો આ પતંગ તો ક્યાંનું ક્યાં ગયું, દેખાતું જ નથી એક પતંગ તો.
હા,
જો સામે ચાલુ જ થઈ, હોમ થિયેટર ચાલુ થયું.
હારા નથી વગાડતા.
જો આ બધી માં બધાય ચગાવે, વાં અગાસી ઉપર ચગાવે, વાં ચગે. આજ પતંગ પતંગ. પેલા એમ હતું કે સવારમાં પવન નતો એટલે કોઈના પતંગ ચગતા જ નતા. હવે પવન આવ્યો એટલે બધાએ પોતાના પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું. હાલો, અમે તો એન્જોય કરીએ. તમારે બધાને ચગાવવું હોય ને એન્જોય કરવો હોય તો આવી જાઓ અમારી હારે.
હેપી ઉત્તરાયણ બધાને, happy મકરસંક્રાંતિ.
ના, હેપી ઉત્તરાયણ બધાને, happy મકરસંક્રાંતિ.
અને પક્ષીઓનું થોડુંક ધ્યાન રાખતા
હા, પક્ષીઓનું ધ્યાન રાખતી રહેવાની. આપણે તો પાકલ દોર લાવ્યા જ નથી, કાચો દોર છે, વયો જાય તો એ હાલે, એટલે પક્ષીઓને નુકસાન ન થાય. એ બે વાતો.
એ પાકો દોર.
જો તો હવે આકાશ પતંગ પતંગ થઈ ગયું. આ સાઈડ બધી ચગાવે છે.
હે એલા બોલ.
હવે તો તારું
જો તો આકાશ આ મસ્ત બધી માં ચગાય. આમાં દેખાય કે ન દેખાય, આમાંય બધા પતંગ ચગાવ્યા સગાઈ થયા. જો આમાંય ચગે. પવન હવે જ આવ્યો એટલે હવે બધા જોર જોર થી પતંગ ચગાવે. જોઈએ કાયા ને કાયા. આને કઈ પતંગ ની કે કઈ પડી જ નથી. તું કેમ નથી ચગાવતો પતંગ? ઈ હું તે બનાવ્યું?
ઈ તો કહો.
જો હવે અમારા સ્ટીરિયા લેવા આવજા. જો
હાલી.
તારે કેમ નથી સગાવવા પતંગ? જવાબ દે તો મને.
મારે આ કોણ પકડે?
પતંગ લઈને બેહી ગયા ને જસુભાઈ ને રીવાન બેબી ને બધા આવી ત્યાં ને અહીં લાડવા ને ગાંઠિયા, ઓલું લાડવા ને બધું મમરા ને બધું હાલે છે. અહીંયા છે ચીક્કી ને બધું, તો બધું ખાવાનું ચાલુ છે. લડાઈ હાલે, બધું ભેગું હાલે ને મજા આવે છે બધાને. આમ એન્જોય કરીએ છે બધાય આમ જ. ને જોયા ને ઈ આવી ગયા. જો જસુભાઈ, જો ડિસ્કા કરે ને બધા. તો હજી ચાલુ જ છે પતંગ સગાવવાનું. ને જો રીવાનભાઈ હવે ચગાવે છે, અહીંયા ધ્રુવંશભાઈ ચગાવે છે, ના જોઈભાઈ સગાવે છે, ને ધ્રુવીલભાઈ તો બસ રમેતું જ કરે. એ ભાઈને તે કઈ લાગુ નથી પડતું. ના, અમારું પતંગ તો ક્યાં ગયું એ ખબર નથી પડતી, દેખાતું નથી. આ એક તો અહીં છે ને આ બીજું તો જોવા હે કે આ છે,
ઈ બીજું છે, ત્રીજું પરે.
અને ત્રીજું તો અહીંયા જ છે. આ રહ્યું.
ઓલું છે આપણું.
હા, તો એ તો કહું કે ઓલું છે
ઈ નહીં, હા.
અહીંયા છે કા? હા, અહીંયા તો નથી કાંઈ દેખાતું.
આગળ તો તું આવી તો દેખાતો નહીં તને.
એમ છે આમાં અત્યારે આમાં નથી દેખાતું, બહુ સેટું છે હો.
હા.
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. એ હું કોણ છે? હું કોણ છે? મસ્ત ને પપ્પી કર લે તો મને એક પપ્પી કર લે તો ભાઈ, એક કિસી કર લે તો પાછો ફેર પાછો. યા નહીં નહીં. અરે વાહ, ચીકી ને લાડવો ને ખાવો તો ને હવે લાડવો ખાવો. હલે હલે, હવે ઈ નહીં ખાય, હવે ઈ ધરાઈ ગયો. અમારે મિત્તલ બેન આવી ગયા હવે પતંગ ચગાવવા. ધ્રુવંશભાઈ પાછું ચગાવ્યું.
જોજ મૂક દે.
મસ્ત લાગે હો. હા, એ તો કહું કેવો મસ્ત લાગે. અને તો આમ એમનેમ છે ને તે મસ્ત ફોટો.
હવે કાપે કાચો દોરો છે, કાપે એને ખાય એક ધારો.
આ તો જાણે પક્ષી કેમ ઉડતું એમ લાગે. હા.
મૂકવો.
બોલો ક્યાં ગયું હું? તો જો હવે અમે બધા પતંગ ને ચગાવી લીધા ને હવે બસ નીચે જઈએ ને જમવાનું ને બનાવીએ. દિયા થઈ ગયો, સનસેટ થઈ ગયો આમ તો, એટલે બસ હવે બધા નીચે હમણાં ઉતરી જાઉં અને પછી ભલે. તો આ સાથે જ આજનો આ વ્લોગ આપણે અહીં પૂરો કરીએ.